NEETની પરીક્ષાને લઈને થયેલી ગોબાચારીને કારણે વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયાના આક્ષેપ સાથે યુથ કોંગ્રેસ દ્વારા સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. નીટ જેવી મહત્વની પરીક્ષામાં થતી ગોબાચારીને ક્યારેય પણ સાંખી ન લેવાની વાત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી. ભાજપની સરકારની રાજમાં સૌથી વધુ પેપર લીક ગુજરાતમાં થઈ રહ્યા છે, છતાં પણ આ ભ્રષ્ટાચાર સરકારની આંખે દેખાતો નથી. યુથ કોંગ્રેસ દ્વારા આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યો હતો. સાથે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા નકલી ચલણી નોટો હવામાં ઉડાડવામાં આવી હતી. નોટો ઉડાડતા ભ્રષ્ટાચારી ભાજપ સરકારના નારા લગાવવાના શરૂ કર્યા હતા. જે સરકારના અધિકારીઓ અને મંત્રીઓ રૂપિયાની લાલચમાં આવીને આ પ્રકારના ભ્રષ્ટાચાર કરતા હોય છે, તેને ધ્યાનમાં રાખીને નકલી નોટો ઉડાડવામાં આવી હોવાની વાત કોંગ્રેસના હોદ્દેદારોએ કરી હતી. યુથ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં પેપર લીક થવાની ઘટનાઓ તો સામાન્ય થઈ ગઈ છે. વિદ્યાર્થીઓના ભવિષ્યને કોઈ શાસકોની ચિંતા નથી. ડબલ એન્જિનની સરકારે એક સાથે ભ્રષ્ટાચાર પણ કરતી હોય તેવું જણાય છે. ગુજરાતમાં પેપર લીક થતા થયા હતા, પરંતુ નીટ જેવી અતિ મહત્વની પરીક્ષામાં પણ ભ્રષ્ટાચારીઓએ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવામાં કોઈ કચાશ છોડી નથી. સરકારને અમે માંગણી કરીએ છીએ કે વિદ્યાર્થીઓના હકમાં ઝડપથી નિર્ણય લેવામાં આવે અને જે પણ દોષિતો છે તેમની સામે પગલાં ભરવામાં આવે.
આવેદનપત્ર આપી અમે જે નીટ પરીક્ષામાં જે ગેરરીતિ થઈ છે એ વખતે આજે અમે વિરોધ વિરોધ પ્રદર્શન કરી આ નોટોના પૈસા જે ભાજપ સરકારના દલાલોએ જે કૌભાંડ કર્યું છે એ લોકોના પૈસા બતાવી આજે અમે વિરોધ નોંધાવવા આવ્યા છે. આવેદનપત્ર આપી કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવે છે કે જો આ જેટલા લોકોએ ભ્રષ્ટાચારી ભાજપ સરકારે જે આ કૌભાંડ આચર્યું છે એ લોકોને જો જેલના સળિયા પાછળ નહીં ધકેલવામાં આવે તો યુથ કોંગ્રેસ આખા ગુજરાતમાં આશ્ચર્યજનક આનાથી બી ખતરનાક પ્રોગ્રામ કરશે. આ પૈસા આ પૈસા આ પૈસા લઈને જ આ લોકોએ નીટનું જે પેપર લીક કર્યું છે, આ પૈસા હજુ વધારે અમે આપવા માંગીએ છીએ કે તમે આ પૈસા અમારી પાસેથી લઈ લો, પણ ભવિષ્ય વિદ્યાર્થીઓનું નહીં બગાડો, અંધકારમાં નહીં લઈ જાઓ. ગુજરાતના વિદ્યાર્થીઓની વર્ષો જૂની મહેનત છે અને આ વર્ષોની મહેનતને તમે પાણીમાં નાખી છે. જે લોકોને સળિયા પાછળ ધકેલવા જોઈએ એ લોકોને આ ભાજપ સરકાર બચાવવાનું કામ કરી રહી છે. અને સુરત યુથ કોંગ્રેસ આવનારા સમયમાં જો જરૂર પડશે તો શહીદ ભગતસિંહનો માર્ગ પણ અપનાવશે. અને આ પૈસા આજે અમે કલેક્ટરશ્રીને આપવા માંગીએ છીએ કે જે લોકોએ આ કૌભાંડ કર્યું છે એમને આ પૈસા તમે અર્પણ કરીએ છીએ. યુથ કોંગ્રેસ એના ફંડમાંથી આપશે. યુથ કોંગ્રેસનો કાર્યકર્તા એને પૈસા આપવા આવેલા છે કે આ પૈસાથી તમે વિદ્યાર્થીઓનું અપમાન ના કરે, વિદ્યાર્થીઓના ભવિષ્ય અંધકારમાં ના નાખે, અમારી પાસેથી પૈસા લઈ લે.
જી આપનું નામ અને સ્થાન આપો.
NEETની પરીક્ષા સમગ્ર દેશની અંદર આ ચોવીસ લાખ કરતાં વધુ યુવાનો છેલ્લા ઘણા વર્ષોથી મહેનત કરી રહ્યા હોય અને એનું પેપર લીક થાય છતાં પણ ભાજપ ભાજપની સરકાર એ પેપર લીક કાંડના આરોપીઓને હજુ સુધી પકડી શકી નથી. પેપર જે લીક થયું એની પરીક્ષા રદ કરી નથી અને જે પરીક્ષાના પેપરો લીક નથી થયા એવી નીટ પીજેના ની એક્ઝામ રદ કરવામાં આવી. તો સરકાર કયા માર્ગે ચાલે છે એ આજ દેશને પોતે જણાવે. બીજું, આ ડુપ્લિકેટ not લઈને અમે લોકો આવ્યા છીએ કે આ અત્યારે જે ભાજપની સરકારમાં જે ખેલ ચાલી રહ્યો છે, પૈસા આપો અને પેપર લઈ જાઓ, તો અમે પણ આ ડુપ્લિકેટ not લઈને આવ્યા છીએ કે તમે ગરીબના છોકરાઓને ડૉક્ટર બનાવો, જે લોકો સાચી મહેનત કરી રહ્યા છે તમે એને ડૉક્ટર બનાવો. એટલે આ પૈસા લઈને અમે અમે લોકો આવ્યા છીએ. અને આ ભાજપની સરકારના શિક્ષણ મંત્રી રાજીનામું આપે ધર્મેન્દ્ર પ્રધાન, કારણ કે એ શિક્ષણ મંત્રીના લાયક નથી. સરકાર બનતાની સાથે શપથ ગ્રહણ કરવાની સાથે જે રીતે દેશની અંદર પેપર લીક કાંડના આખે આખા બનાવો જે આપણે સામે આવ્યા છે, ત્યારે અમે એનું રાજીનામું માગીએ છીએ.